નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ગુજરાતમાં પાટીદારોની ભૂમિકા, પાટીદારોનું પ્રભુત્વ અને પાટીદારો કોંગ્રેસથી કેમ વિમુખ થયા એની આપણે વાત કરવાના છીએ. એનો થોડો ઇતિહાસ, થોડું વર્તમાન અને થોડું ભવિષ્ય એની આપણે ચર્ચા કરીશું. પાટીદારોની ચર્ચા એટલા માટે પણ કરવી પડે કે ગુજરાતમાં અત્યારે પાટીદાર પ્રભુત્વવાળી સરકાર કામ કરે છે અને પાટીદારો ભારતીય જનતા પાર્ટી તરફ વળ્યા છે. પાટીદારો ખેડૂતમાંથી વેપારી ઉદ્યોગપતિ બન્યા છે અને એટલા માટે એ પોતાના હિત કેમ સચવાય અને એને માટે સરકાર સાથે કઈ રીતે સારો સંબંધ રાખીને પોતાના કામ કઢાવી લેવાય એની કોશિશમાં છે. પણ ક્યારેક આ જ પાટીદારો એમની આગલી પેઢી એ કોંગ્રેસમાં ખૂબ સક્રિય હતી અને કોંગ્રેસથી એ વિમુખ કેમ થયા એની આજે થોડી ઘણી ચર્ચા કરીશું. આમ તો એના ઉપર કલાકો સુધી ચર્ચા કરી શકાય, પરંતુ આપણે આજે જે વાત કરવાના છીએ અમે ઘણા બધા પાટીદાર આગેવાનોની સાથે વાત કરી, બિન પાટીદાર આગેવાનોની સાથે વાત કરી અને જે તારણ ઉપર અમે પહોંચ્યા છીએ એ તારણ એ અમને કેટલાક અમારા પણ જે આકલનો હતા કે માધવસિંહ સોલંકીએ ઓગણીસો ને એસીમાં કોંગ્રેસને એકસો ને એકતાલીસ બેઠકો અપાવી હતી અને ઓગણીસો પંચ્યાસીમાં એકસો ને ઓગણપચાસ બેઠકો અપાવી હતી, એ ખામ થિયરીને કારણે અપાવી હતી એવું જે એક સામાન્ય રીતે મનાતું હતું એ કેટલી ભ્રામક વાત હતી એની પણ આજે આપણે વાત કરવાના છીએ. કોંગ્રેસ લાંબો સમય સુધી ગુજરાતમાં શાસન કરતી રહી અને કોંગ્રેસની યાદવા સ્થળી પણ એ ગુજરાતની સ્થાપનાની સાથે જે પહેલા મુખ્યમંત્રી બન્યા ડોક્ટર જીવરાજ મહેતા એ મોરારજી દેસાઈની આંખમાં કણાની જેમ ખૂંચતા હતા અને મોરારજી એ ગુજરાતના સુબા તરીકે એમને હટાવવા માટે એ સતત સક્રિય હતા એ આપણે જાણીએ છીએ.
આમ તો કોંગ્રેસ જ કોંગ્રેસનું મારણ કરતી રહી છે એ વાત આપણે જાણીએ છીએ, અને હવે ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટી જ ભારતીય જનતા પાર્ટીનું મારણ કરશે એવું ભવિષ્યમાં થવાનું છે, એવી ભવિષ્યવાણી કરવામાં પણ મને જરાય સંકોચ થતો નથી. કારણ કે સત્તા પીપાસા એ છે ને એ કોઈ પણ પક્ષને એ છે ને ખતમ કરવાની કોશિશ કરે છે અને પછી કોઈ નવો પક્ષ, નવી નેતાગીરી એ ઊભી થાય છે. તો વાત કોંગ્રેસની કરીએ. તમને ખ્યાલ છે કે ઇન્દિરા ગાંધીની સામે પડીને, ઇન્દિરા ગાંધીનો જ્યારે સૂરજ તપતો હતો, સોળે કળાએ ઇન્દિરા ગાંધીનું નેતૃત્વ ઝળકતું હતું, પ્રાઇમ મિનિસ્ટર હતા, ત્યારે ચિમનભાઈ પટેલ એ એમની સામે પડીને પંચવટી પ્રપંચવટી કરીને મતપેટીઓની સાથે દિલ્હી જઈને ધારાસભ્યો પોતાની પાસે વધારે છે અને કાંતિલાલ ઘિયા એ વધારે ધારાસભ્યોનું સમર્થન ધરાવતા નથી, એટલે ઇન્દિરા ગાંધીની અનિચ્છાએ મુખ્યમંત્રી બન્યા હતા. અને કોંગ્રેસની યાદવા સ્થળી, મેં હંમેશા કહ્યું છે એમ, એ ખૂબ ફૂલી ફાલી હતી. ચિમનભાઈને જે નવનિર્માણ આંદોલને પાડી દીધા એમ કહીએ તો ચાલે રાજકીય રીતે, તો એ નવનિર્માણ આંદોલન પાછળ પણ કોંગ્રેસીઓ જ હતા. આશ્રમ રોડની કઈ ઓફિસમાંથી કયા કોંગ્રેસી જે વિશ્વ હિન્દુ પરિષદના સમર્થક થઈ ગયેલા પાછળથી, અને એ જે નાણાં ત્યાંથી વહેંચાતા હતા અથવા તો વડોદરાથી કોઈ સમર્થન કરતું હતું, એ બધું આપણે જાણીએ છીએ. એવું જ કંઈક માધવસિંહની સરકારને પાડી દેવા માટે પણ થયું, પરંતુ કોંગ્રેસ જ કોંગ્રેસનું મારણ કરી રહી હતી એ વાત આપણે છે ને બહુ સ્પષ્ટપણે કહેવી પડે એવી વાત છે. તમને ખ્યાલ છે કે માધવસિંહ સોલંકીની સરકાર હતી અને ઓબીસીને જે રિઝર્વેશન માટેનો ઠરાવ થયો હતો માધવસિંહની સરકારમાં, એમાં છે ને પટેલો પણ ઘણા બધા હતા અને સર્વાનુમતે એ ઠરાવ થયો હતો. પણ એ ઠરાવ થયાના ઘણા વખત પછી અનામત વિરોધી આંદોલન થયું અને માધવસિંહની સામે આખો એક આક્રોશ મચ્યો. ઓગણીસો ને પંચ્યાસીમાં એકસો ને ઓગણપચાસ બેઠકો, એકસો ને બ્યાસી બેઠકોમાંથી એકસો ને ઓગણપચાસ બેઠકો લઈને જે મુખ્યમંત્રી થયા હતા એ મુખ્યમંત્રીએ થોડાક સમયમાં જવું પડ્યું અને એમના પછી અમરસિંહ ચૌધરી ગુજરાતને પહેલા આદિવાસી મુખ્યમંત્રી મળ્યા હતા. આમે માધવસિંહ વર્સિસ અમરસિંહ એ મુખ્યમંત્રી પદ માટેની એમની સ્પર્ધા હતી એ આપણે જાણીએ છીએ. પરંતુ એક વાત બહુ સ્પષ્ટ છે, ખામ થિયરીની વાતના ઢોલ બધાએ ખૂબ પીટ્યા, ઓબીસી વોટ બેંકના ઢોલ ખૂબ પીટ્યા. ઓબીસી વોટ બેંકને માધવસિંહે અંકે કરી લીધી અને એકસો ને ઓગણપચાસ નો વિક્રમ સાધ્યો એની વાત કરવામાં આવી. પણ હકીકતમાં ઓગણીસો એસી થી માંડીને ઓગણીસો ને પંચ્યાસી સુધી માધવસિંહ સોલંકીને જે કંઈ વિક્રમો મળ્યા એ શ્રીમતી ઇન્દિરા ગાંધી પ્રત્યેની સહાનુભૂતિ હતી. ઓગણીસો ને એસીમાં ઇન્દિરા ગાંધીની જે ધરપકડની એમના માટેની સહાનુભૂતિ પેદા થયેલી હતી એને કારણે એમને લોકસભામાં અને વિધાનસભાઓમાં દેશભરમાં એ થમ્પિંગ મેજોરિટી મળી હતી. એટલે કોંગ્રેસને પક્ષે ખૂબ સ્પષ્ટ રીતે ઇન્દિરા ગાંધીના નામે સહાનુભૂતિ આખા દેશમાં હતી. તમને ખ્યાલ છે કે ઓગણીસો સિત્તોતેરમાં ઇમરજન્સી પછી ઇન્દિરા ગાંધીએ જે ચૂંટણી આપી હતી જાન્યુઆરી સિત્તોતેરમાં અને માર્ચ સિત્તોતેરમાં એ ચૂંટણી યોજાઈ ત્યારે ઇન્દિરા ગાંધી સ્વયં હારી ગયા. એમના ખલનાયક પુત્ર, ઇમરજન્સીના ખરા ખલનાયક પુત્ર સંજય ગાંધી હારી ગયા હતા અને આખી કોંગ્રેસ પણ એ ઉત્તર ભારતમાં હારી ગઈ હતી અને જનતા પાર્ટી એ છે ને સરકાર બનાવી શકી હતી, મોરારજી દેસાઈની સરકાર બની હતી, પરંતુ એ જાજી ટકી નહોતી, કારણ કે મોરારજી પછી ચરણસિંહની મહત્વાકાંક્ષાએ એ સરકારને પાડી દીધી અને ચરણસિંહ જે ઇન્દિરા ગાંધીની ધરપકડ માટેના આગ્રહી હતા એ ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધીના ચરણોમાં નતમસ્તક થયા અને ઓગણીસો એસીમાં જ્યારે લોકસભાની ચૂંટણી થઈ ત્યારે ઇન્દિરા ગાંધી એ થમ્પિંગ મેજોરિટી સાથે કોંગ્રેસને આખા દેશમાં લઈ આવ્યા. એટલે માધવસિંહ સોલંકીના નેતૃત્વમાં એકસો ને એકતાલીસ બેઠકો મળી એ માધવસિંહનો યશ હતો કે પછી ઇન્દિરા ગાંધી પ્રત્યેની સહાનુભૂતિ હતી, એ વાતનો ગુજરાતીઓએ વિચાર કરવો પડે. એવું જ કંઈક પંચ્યાસીમાં થયું. ઇન્દિરા ગાંધીની એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ને ચોરાસી ના રોજ જે હત્યા થઈ એના પછી જે રાષ્ટ્રવ્યાપી સહાનુભૂતિ ઇન્દિરા ગાંધી માટે હતી એને કારણે આખા દેશમાં કોંગ્રેસ એ મજબૂત બની, કોંગ્રેસ વિજયી બની અને આપણે ત્યાં ગુજરાતમાં માધવસિંહ સોલંકીને એ યશ મળ્યો જે એમણે ખામ થિયરી, ખામ એટલે ક્ષત્રિય, આદિવાસી, કે એચ હરિજન અને મુસ્લિમ, આ ખામ થિયરીને યશ આપવાની કોશિશ કરાઈ, પરંતુ ખરેખર એ માધવસિંહનો યશ હતો. અને કોંગ્રેસમાં યાદવા સ્થળી તો હતી જ હતી. જો માધવસિંહ જો જીતી શક્યા હોય, માધવસિંહની સરકાર બની હોય, કોંગ્રેસની સરકાર બની હોય, તો કોંગ્રેસની સરકારે જે કોંગ્રેસી નેતાઓની હત્યાઓ થઈ એ વખતે એમણે એ કોંગ્રેસી નેતાઓને અને પાટીદાર નેતાઓને સંરક્ષણ પૂરું પાડવામાં જે નિષ્ફળતા મેળવી, નિષ્ફળતા એને મળી, એને કારણે અને ખાસ કરીને પોપટલાલ સોરઠિયા અને વલ્લભભાઈ પટેલ એમની હત્યાને કારણે આખો પાટીદાર સમાજ એ છે ને સૌરાષ્ટ્રમાં તો ખાસ કરીને છળી ઉઠ્યો હતો. અને એને કારણે ઉપરાંત માનગઢ હત્યાકાંડ, શિલાણા હત્યાકાંડ, વિજાપુરના રાયટ્સ, તેનપુરના ખેડૂતોની હત્યાઓ પોલીસ ગોળીબારમાં, એ બધા પ્રકરણોએ કોંગ્રેસને ખેડૂતો અને પટેલોની વિરુદ્ધમાં જવા માટે ખાસ નિમિત્ત પૂરા પાડ્યા હતા. એ વાતને કોઈ નકારી શકે એમ નથી. આમે સામાન્ય રીતે આપણે જોઈએ તો પાટીદારોનો પ્રભાવ ગુજરાતની એકસો ને બ્યાસી બેઠકોમાંથી એકસો ને છ બેઠકો ઉપર છે. એમાંથી અડતાલીસ બેઠકો ઉપર તો પાટીદારો જીતી શકે એમ છે. આજે પણ ગુજરાત વિધાનસભાની અંદર સુડતાલીસ, છેતાલીસ સુડતાલીસ ધારાસભ્યો એ પાટીદાર છે. સરકારમાં પણ પાટીદારોનું પ્રભુત્વ છે. પાટીદારો કોંગ્રેસના આ પેલા જે હત્યાકાંડો થયા, જે રીતે ખેડૂતો ઉપર અત્યાચારો થયા, એને કારણે પાટીદારો ભારતીય જનતા પાર્ટી તરફ વળ્યા, એ બાબત આપણે છે ને ધ્યાને લેવાની જરૂર છે. અને આજે પણ મોટા ભાગના જે ધારાસભ્યો છે, પાટીદાર ધારાસભ્યો છે, એ ભારતીય જનતા પાર્ટીના છે. કોંગ્રેસના રડ્યા ખડ્યા કિરીટ પટેલ જેવા કે પછી ગોપાલ ઇટાલિયા જેવા વિસાવદરના અને બીજા એક આમ આદમી પાર્ટીના એવા છે ને એકાદ બે પાટીદાર આગે પાટીદાર ધારાસભ્યો આપણને જોવા મળે છે, પરંતુ મોટા ભાગને મોટા ભાગના ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. હા, ભારતીય જનતા પાર્ટીમાં એમની સ્થિતિ આંગળી ઊંચી કરવા જેવી છે, બહુ જાજી એમની વજૂદ નથી, પરંતુ સરકારમાં બેઠેલા પાટીદાર આગેવાનો પાટીદારોના હિતની રક્ષા કરી રહ્યા છે અને એ રીતે પાટીદારો નો હિત જાળવનારી પાર્ટી તરીકે એ ભારતીય જનતા પાર્ટી છે એ આપણે છે ને બહુ સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. એમાં ઓછામાં પૂરું રાહુલ ગાંધીએ જેમને મોટા કર્યા એવા હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર એ ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા. ત્યાં ધારાસભ્ય છે, પણ એ આંગળી ઊંચી કરનારા ધારાસભ્યો જ છે. પરંતુ એ લાલજી દેસાઈ રબારી એમને રાહુલ ગાંધીએ રાષ્ટ્રીય સ્તરે એ સેવાદળના અધ્યક્ષ બનાવ્યા અને એમનું એક નિવેદન જે કોંગ્રેસને વધારે નુકસાન કરનારું રહ્યું એ છે ને બીજેપી બ્રાહ્મણ, જૈન અને પાટીદારોનો પક્ષ, આ નિવેદન મને લાગે છે લાલજીની બાલિશતાનું બહુ જ સ્પષ્ટ રીતે કહીએ તો બયાન કરે છે. એ જ રીતે જિગ્નેશ મેવાણી એ માત્ર દલિતોના પ્રશ્નો છે ને એ આક્રમક રીતે જાણે કે પોતે છોટે આંબેડકર છે એવું સાબિત કરવા માટે દેશભરમાં અને ગુજરાતમાં ખાસ કરીને એ નિવેદનો કરે છે. અને એમાં ઘણી વખતે અમરેલીમાં જે પ્રશ્નમાં પાટીદારો સમા સંડોવાયેલા નહોતા અથવા તો એ છે ને દલિત અને પાટીદાર વચ્ચેનો કોઈ સંઘર્ષ નહોતો, દલિત અને ઓબીસી વચ્ચેનો પણ સંઘર્ષ નહોતો, એવા પ્રકરણમાં પણ જે બફાટ કર્યો જિગ્નેશ મેવાણીએ, એને કારણે પાટીદારોને મનદુખ થાય એ સ્વાભાવિક હતું. વળી તમે જાણો છો કે કોંગ્રેસે પાટીદારોમાં કદીર પીરજાદા જેવા મુસ્લિમ આગેવાન સુરતના, એ પોતે આગેવાન તો કઈ રીતે કહેવાય કારણ કે મેયર થવાથી ઉપર તો ક્યારેય આવ્યા નથી, પણ અહેમદ પટેલના પ્રતાપે એ છે ને જળવાઈ રહ્યા છે અને એ છે ને પોતે જીતી શકે એમ નથી, પરંતુ એ કોંગ્રેસના સુરતના જે અધ્યક્ષ વરાયા હમણાં રાહુલ ગાંધીના સિક્કા સાથે એ છે ને કદીર પીરઝાદાના છે. કદીર પીરઝાદા જેવા માણસોએ જેમને કોંગ્રેસે કાર્યાધ્યક્ષ બનાવ્યા, એ માણસ એ પાટીદારોની વિરુદ્ધમાં કોંગ્રેસના જ મંચ પરથી જ્યારે નિવેદન કરે અને કોંગ્રેસના જે અધ્યક્ષ અને બીજા નેતાઓ હોય એમાંથી એ કોઈ બોલે નહીં, એકાદ બેને બાદ કરતા, ત્યારે સ્વાભાવિક રીતે કોંગ્રેસમાં રહ્યા સયા પાટીદારો પણ ભારતીય જનતા પાર્ટીમાં પોતાનું હિત જુએ એ સ્વાભાવિક છે. આમ આદમી પાર્ટી પણ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય એવી છાપ આપણે ત્યાં હજુ પણ જળવાઈ રહી છે, એ આપણે બધા જાણીએ છીએ. અને અરવિંદ કેજરીવાલ એ સીબીઆઈના કેસમાંથી એમને જામીન મળ્યા કે ઈડીના કેસમાંથી જામીન મળ્યા, એ પછી મોદી અને અમિત શાહની વિરુદ્ધમાં બોલતા બંધ થઈ ગયા છે, એ સંકેતો પણ બહુ સ્પષ્ટ છે. એટલે એ પાટીદારોને પાર્ટીની અંદર મહત્વ પણ મળતું નથી, એ એટલી જ હકીકત છે. કોંગ્રેસના પાટીદાર અધ્યક્ષ તરીકે સિદ્ધાર્થ પટેલ, ચિમનભાઈના પુત્ર, એ બે હજાર સાત થી બે હજાર નવ સુધી રહ્યા. એ એમને બાદ કરતા કોઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે કોઈ પાટીદારને મૂકવામાં આવ્યા નથી, એ આપણે જાણીએ છીએ. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી પાટીદારોને મહત્વ આપે છે, એ પ્રદેશ પ્રમુખ પણ બનાવે છે અને યુવા પાંખના પ્રમુખ પણ બનાવે છે, એ આપણે જાણીએ છીએ. બીજું, વિધાનસભા પક્ષના કોંગ્રેસ પક્ષના નેતા તરીકે પરેશ ધાનાણીને બે હજાર અઢાર થી બે હજાર એકવીસ દરમિયાન એ એમણે એને નેતા બનાવ્યા, વિપક્ષના નેતા બનાવ્યા. એ સિવાય પાટીદારોને મોટે ભાગે કોંગ્રેસ અવગણતી રહી છે, એટલે એની પરિસ્થિતિ આપણે જાણીએ છીએ કે કેવી થઈ છે. જે માધવસિંહ ડીંગ હાંકતા હતા કે એકસો ને ઓગણપચાસ બેઠકોનો વિક્રમ એમણે કર્યો, આ ગઈ વખતે તો ભારતીય જનતા પાર્ટીએ એકસો છપ્પન નો વિક્રમ સ્થાપ્યો, પણ આજે તો એમની પાસે એકસો ને બાસઠ છે, કારણ કે એમને છે ને ઓપરેશન લોટસ કરતા પણ આવડે છે. પરંતુ જે માધવસિંહને આપણે યશ આપતા હતા કે એકસો ને ઓગણપચાસ બેઠકોનો વિક્રમ કર્યો, એના પહેલા એકસો ને એકતાલીસ બેઠકોનો વિક્રમ કર્યો, એ માધવસિંહ એ જ્યારે ઓગણીસો નેવું ની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી વખતે ઉમેદવારો નક્કી કરવાની વાત પણ એમને હસ્તક હતી, મુખ્યમંત્રી પણ એ હતા, ત્યારે એમણે કોંગ્રેસને તળિયે લઈ ગયા હતા. એ બતાવે છે કે એમના થકી ખરેખર ઓગણીસો ને પંચ્યાસી અને ઓગણીસો એસીમાં એ કોંગ્રેસ વિક્રમ સર્જી શકી હતી કે કેમ, એના વિશે આપણે પુનર્વિચાર કરવો પડે એવા સંજોગો છે. અને કોંગ્રેસની અંદર ઓબીસીનું રાજકારણ અને માધવસિંહ પરિવારનું રાજકારણ એ પણ કેટલું યોગ્ય છે એના વિશેના પ્રશ્નો પણ આપણી સામે ઊભા થઈ રહ્યા છે, એ બાબત પણ બહુ સ્પષ્ટ છે. સામાન્ય રીતે ગુજરાતમાં પાટીદારોની વસ્તી, અમારા ગુરુ એવા સોશિયોલોજિસ્ટ ગૌરાંગ જાની, ડોક્ટર ગૌરાંગ જાની એ બાર ટકા જેટલી સંખ્યા મૂકે છે, પરંતુ પાટીદાર આગેવાનો લેઉવા પટેલોનું પ્રમાણ પંદર પોઈન્ટ પંચોતેર ટકા અને કડવા પટેલોનું પ્રમાણ છ પોઈન્ટ પચાસ ટકા એમ કરીને બાવીસ પોઈન્ટ પચીસ ટકા એ પાટીદારો હોય એવું એ જણાવે છે. એમ કરીને પાટીદારોનું વર્ચસ્વ એ ગુજરાતના રાજકારણમાં છે એવું સાબિત કરવાની અને એ એવું બતાવવાની આપણે ત્યાં એક પરંપરા પાટીદારો તરફથી સ્થાપિત થયેલી છે. હવે તમને ખ્યાલ છે કે ખોડલધામનો એક વિચાર પાટીદારોની સંસ્થા તરીકે, તીર્થ તરીકે એ રાઘવજીભાઈ પટેલ, વિઠ્ઠલભાઈ રાદડિયા, કનુભાઈ પરેશ દાનાની અને નરેશભાઈ પટેલ એમણે ક્યારેક કર્યો હતો, પરંતુ આજે છે ને એ ખોડલધામ એ લગભગ બુઠ્ઠું થઈ ગયું છે. એના ઉપર ભારતીય જનતા પાર્ટીનો કબજો લગભગ સપાઈ ચૂક્યો છે. અને મેં કહ્યું એમ કે કોંગ્રેસમાં પણ માધવસિંહના વખતથી, માધવસિંહના વખતમાં તો ઓગણીસો નેવુંમાં તળિયે ગઈ હતી કોંગ્રેસ, તેત્રીસ બેઠકો એને મળી હતી અને એમાંથી માધવસિંહ તો પાછા રણછોડરાય થઈને દિલ્હી જતા રહ્યા. એટલે અહીંયા સીડી પટેલ એમને ભળાવીને બત્રીસ બેઠકો વાળી કોંગ્રેસ એ ભળાવીને ગયા હતા. અને પછી ચિમનભાઈ પટેલના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી સાથે એમણે સરકાર રચી હતી. એ સરકાર જ્યારે તૂટી ત્યારે ચિમનભાઈ પટેલ કોંગ્રેસમાં જોડાયા અને કોંગ્રેસની પછી સરકાર ચાલી, પણ એ પણ ઉધારીની કોંગ્રેસની સરકાર હતી. ઓગણીસો પંચાણુંમાં કેશુભાઈ પટેલની સરકાર આવી અને એ પછી તો વચ્ચે થોડો સમય શંકરસિંહ બાપુની ટનાટન સરકાર એ છે ને ભારતીય જનતા પાર્ટીને તોડીને, વિષ્ણુ પંડ્યાના ઈશારે તોડીને એ છે ને રાજ કરતા રહ્યા, પરંતુ એનું પણ નામું નંખાઈ ગયું. અને પરીખ મુખ્યમંત્રી હતા ત્યારે એમણે કેવડિયામાં એ આપણને બહુમતી મળી જશે એવી ડીંગ હાંકી હતી, પરંતુ એ એમની પાર્ટી માત્ર ચાર જ બેઠકોમાં સમેટાઈ ગઈ અને ફરીને ભારતીય જનતા પાર્ટી જ્યારે સત્તામાં આવી અને કેશુભાઈ મુખ્યમંત્રી થયા એના પછી સતત ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે. અને તમને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીના હોય કે કોંગ્રેસના હોય, પટેલ જે જે મુખ્યમંત્રી થયા છે એ કોઈ પોતાની પાંચ વર્ષની મુદત પૂરી કરી શક્યા નથી અને એમને પાડી દેવા માટે પણ પટેલોએ જ યોગદાન કર્યું છે. એ બાબત પણ આપણે ધ્યાને લેવાની જરૂર છે. હવે આમ તો આ એપિસોડ ઘણો મોટો થઈ શકે એમ છે, પરંતુ મને કોંગ્રેસના એક વરિષ્ઠ નેતા એમણે જે બાબતો એમના હાઈકમાન્ડને મોકલાવી છે એ મને પણ એની કોપી મોકલાવી છે, એટલે એમણે મને શરતે બાંધેલો છે કે મારે એમનું નામ ન લેવું, પરંતુ એમની એમના મોવડી મંડળને એમણે જે વિગતો મોકલાવી છે, જે સૂચનો કર્યા છે, એવા સૂચનો એની થોડીક ઝલક પણ મારે તમારી સાથે શેર કરવી જોઈએ. એમનું એમ કહેવું છે કે પ્રદેશ પ્રમુખ તરીકે તાત્કાલિક નિમણૂક માટેના સક્ષમ ઉમેદવારો અમિત ચાવડા, મધ્ય ગુજરાતનું પ્રતિનિધિત્વ પ્રતિનિધિત્વ કરતા યુવા ઓબીસી નેતા, પ્રદેશ પ્રમુખ તરીકેનો તેમનો પૂર્વ અનુભવ તેમને સમગ્ર ગુજરાતના રાજકીય પરિદ્રશ્યથી સંપૂર્ણપણે વાકેફ બનાવે છે. અને બીજું નામ એમણે સજેસ્ટ કર્યું છે પરેશ ધાનાણીનું, સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરતા યુવા પાટીદાર નેતા, તેઓ અગાઉ ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે સેવા આપી ચૂક્યા છે. આ બંનેમાંથી કોઈને પ્રદેશ પ્રમુખ તરીકે બનાવવાની વાત એમણે સૂચવી છે, પરંતુ ચર્ચા એવી છે કે જિગ્નેશ મેવાણીને કાં તો વિધાનસભા પક્ષના નેતા તરીકે મૂકવામાં આવે અથવા તો પ્રદેશ પ્રમુખ તરીકે મૂકવામાં આવે. મને લાગે છે કે જિગ્નેશ મેવાણીને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તો કોંગ્રેસનું તો નહીં નાખવાનું થવાનું, એટલું તો ચોક્કસ છે. આ ભાઈએ વિરોધ પક્ષના નેતા ગુજરાત વિધાનસભા માટે જે સક્ષમ ઉમેદવારોના નામ મૂક્યા છે એમાં ત્રણ નામો એમણે મૂક્યા છે. ડોક્ટર કિરીટ પટેલ ઉત્તર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા યુવા અને વિદ્વાન ધારાસભ્ય છે, પ્રોફેસર છે આમ તો લોના. એક શિક્ષિત યુવા પાટીદાર ચહેરા તરીકે તેઓ કોંગ્રેસ ધારાસભ્ય દળના નેતા પદ માટે પ્રબળ દાવેદાર છે. જિગ્નેશ મેવાણી ઉત્તર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા ઉર્જાવાન યુવા દલિત નેતા છે. અને અનંત પટેલે ત્રીજું નામ એમણે સૂચવ્યું છે, દક્ષિણ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા ઉર્જાવાન યુવા આદિવાસી ધારાસભ્ય, આદિવાસી મતદારોમાં આપ આપનો પ્રભાવ, કોંગ્રેસનો પ્રભાવ વિસ્તારવા અને આ વિસ્તારમાં એમને ચૈતર વસાવાના વધી રહેલા પ્રભાવનો સામનો કરવા માટે એમના નેતૃત્વને પ્રોત્સાહન આપવું અનિવાર્ય છે એવું એ કહે છે. અને બીજું, રાષ્ટ્રીય સ્તરની ભૂમિકા માટે એમણે ત્રણ નામો સૂચવ્યા છે. પુંજાભાઈ વંશ છ ટર્મ માટે ધારાસભ્ય રહ્યા, કોંગ્રેસની વિચારધારાના પ્રખર સમર્થક, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં નોંધપાત્ર વસ્તી ધરાવતા ક્ષત્રિય કોળી સમાજ ઓબીસીના સક્ષમ નેતા તરીકે તેમને મોટી જવાબદારી સોંપાવી જોઈએ. પુંજાભાઈ વંશને જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ બનાવવામાં આવ્યા ત્યારે પણ આપણે કહ્યું હતું કે પુંજાભાઈ વંશ જેવા સિનિયર માણસને પ્રદેશ પ્રમુખ બનાવવો જોઈએ અથવા રાષ્ટ્રીય કક્ષાએ લઈ જવો જોઈએ, એને બદલે જિલ્લા કક્ષાએ એમને છે ને સીમિત કરી દેવામાં આવી રહ્યા છે. બીજું નામ એમણે ગેનીબેન ઠાકોરનું લીધું છે. બનાસકાંઠાના સંસદ સભ્ય અને સંઘર્ષશીલ ઓબીસી મહિલા નેતા છે.
અને ત્રીજું નામ વિરજીભાઈ ઠુમ્મર, વરિષ્ઠ પાટીદાર નેતા, પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય, એ એમણે બહુ સ્પષ્ટપણે એમના આ ત્રણ નામો એ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી એમના માટે લીધા છે. તમને ખ્યાલ છે કે ગુજરાતમાં કોંગ્રેસને તળિયે લઈ જનાર જગદીશ ઠાકોર અને ભાઈ શર્મા જે પ્રભારી હતા એ એમને બઢતી આપવામાં આવી છે. જગદીશ ઠાકોરને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીમાં લઈ જવામાં આવે છે. જગદીશભાઈને હું જ્યારે કહું છું આ બાબત ત્યારે એમને તકલીફ થાય છે, પણ સાચી વાત તો મારે કહેવી પડે. બીજું, એ વધારે નામોની વાત કરે છે. નીચેના નેતાઓને સલાહકાર ભૂમિકા માર્ગદર્શક મંડળમાં ખસેડવા જોઈએ અને રાજકીય બાબતોની સમિતિ પોલિટિકલ અફેર્સ કમિટીમાંથી મુક્ત કરવા જોઈએ. એમાં ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર અને સિદ્ધાર્થ પટેલ એ ત્રણ નામો એમણે મૂક્યા છે. શૈલેષ પરમારને ભાજપ સાથે તેમની ખુલ્લી સાંઠગાંઠને કારણે સીએલપીના ઉપનેતા પદ પરથી દૂર કરવા જોઈએ. હિંમતસિંહ પટેલને ભાજપ સાથેની સાંઠગાંઠને કારણે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદેથી તાજેતરમાં દૂર કરવાથી પક્ષના કાર્યકરો અને મતદારો બંનેમાં ખૂબ સકારાત્મક સંદેશ ગયો છે, એની વાત પણ એમણે કરી છે. પરંતુ મારે એટલું કહેવું જોઈએ કે હિંમતસિંહની જગ્યાએ જે બેનને મૂક્યા છે ચુમ્મોતેર વર્ષના, એ પેલા રાહુલ ગાંધીની ભાષામાં કહીએ તો લંગડા ઘોડાઓની શ્રેણીમાં આવે, એ કંઈ બહુ દાદર મારે એવા છે નહીં. વિધાનસભા વિધાનસભાની ચૂંટણીમાં પણ એ ડિપોઝિટ ગુમાવનાર અને અમિત શાહ સાથે સામે ચૂંટણી લડીને સાથે રહ્યા કે કેમ એવો પણ પ્રશ્ન આજે થાય છે. પરંતુ દિલ્હીમાં એમની વર્ક ચાલે છે, આર્કિટેક્ટ છે કદાચ, એટલે મને ખબર નથી એમનું કોંગ્રેસમાં કેટલું યોગદાન છે, પરંતુ આવા લંગડા ઘોડાઓથી કોંગ્રેસ બે હજાર ને સત્યાવીસમાં રાહુલ ગાંધીએ કહ્યું છે એ પ્રમાણે ગુજરાતમાં સત્તા મેળવી શકશે કે કેમ એ વિશે મને તો નિશ્ચિત શંકા છે. અને કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીને ફરીને સત્તામાં રહેવા માટે કદાચ માર્ગ પ્રશસ્ત કરી આપશે એવું લાગ્યા વિના રહેતું નથી, કારણ કે જે એકતાલીસ જણાના નામ જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ તરીકે જાહેર કરવામાં આવ્યા છે અથવા શહેર અધ્યક્ષ તરીકે જાહેર કરવામાં આવ્યા છે, એ લોકોમાં મોટા ભાગના લંગડા ઘોડા છે એવું હું માનું છું. બે ચાર રેસના ઘોડા છે, પણ એનાથી કંઈ બહુ દાદર ફીટે નહીં. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.